કાકા, જીરા આપજો ને. હા પપ્પા.
પહોંચ્યો બેટા? કેવી લાગી માયા?
પપ્પા, પહોંચીને પહેલા જ તમને કહીશ કેવી લાગી, હજી પહોંચવા તો દો.
જો બેટા, મન મનાવીને પણ ગમાડી જ લેજે હો,
અરે ગમાડી જ લઈશ, આ વખતે તો છે ને હું જ કંટાળ્યો છું.
નહીતર પછી રહી જઈશ વોઢો ને વોઢો.
હવે જે હશે ને એને મારે ગમાડી જ લેવી છે અને બધું ફાઇનલ કરીને જ આવીશ, તમે ટેન્શન ના લો. આ પપ્પા યાર એક તો લોહી પી ગયા છે. લે ઓ, બાઈક કઈ ગઈ? ઓ કેમ ભાઈ તાપમાં આવી રીતે હેરાન થઈને ધક્કા મારીને લઈ જાઓ છો લ્યા? શું થયું?
કેમ, તમારે શું કામ?
શું થયું? પેટ્રોલ નહીં?
છે ને પેટ્રોલ છે ને ભાઈ, તારે શું કામ છે બોલ ને.
એવું છે? પંચર? ના ના, પંચર નહીં, પંચર નહીં લાગતું.
તારે શું કામ છે યાર, જાને યાર.
ચાવી નહીં. લે આ લગાડ તો લાગે છે.
લાગી ગઈ યાર ચાવી તો.
લાગી ગઈ વાડી, હમણાં તમારા બંનેની લાગી જશે. આ બાઈક મારી છે સાલી, નીકળ સાલા બાગડ બિલ્લાઓ. એ છોકરી જોવા જઉં છું, હમણાં છોકરી જોયા વગરનો રહી ગયો હોત. 25 છોકરીઓ જોઈ લીધી સાલી, હવે જો આ હા નહીં પાડે તો મારા લગ્ન જ નહીં કરવા. આ છેલ્લી વાર જઉં છું.
અરે કેડી, આવો આવો.
પણ તમે કોણ?
હું માયાના પપ્પા.
જય શ્રી કૃષ્ણ કાકા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, આવો.
આમની છે આટલી મોટી કાયા તો કેવી હશે એમની માયા, અને લાગે છે આજે ખુરશીના ગયા પાયા.
છોકરો તો સારો લાગે છે, લાગે છે આપણા આજે ફાયા.
આમને જોઈને એમની માયાને હા પડાય એમ છે નહીં, જોવી તો પડે.
જો અને માયા બતાવી દઈશ તો હા નહીં પાડે. છોકરા પાસે પહેલા હા પડાવવી પડશે.
ક્યાં છે માયા? તમે જોડે નથી લાયા?
ના, માયાએ એવું કીધું કે તમે જુઓ એ ફાઇનલ.
હું સમજુ છું કાકા કે તમે કરો એ બરોબર, તો મારે તમને જોઈને તો નિર્ણય ના લઈ લેવાનો કાકા.
તમને મારા પર વિશ્વાસ નથી?
વાત વિશ્વાસની નથી કાકા, મારી જિંદગીનો સવાલ છે.
અમારો તો આ જ રિવાજ છે બેટા. તમારી શું ઈચ્છા છે કહી દો, બાકી 50% તો ફાઇનલ જ છે.
કેમ 50%?
અમારા 50%, બીજા 50% તમારા. જો હા પાડો તો ગોઠવાઈ જાય.
આ કાકો તો ટકલાઓના શહેરમાં પણ કાંસકા વેચીને આવે એવો છે, એટલે હા પાડી દેવામાં જ મજા છે ભાઈ.
તો બોલો, પાક્કું ને જમાઈરાજ?
હા પાકું પાકું પપ્પા, પાકું.
આ લો, સરસ, તમારા શાળાનો ફોન આવી ગયો. હા બેટા, બસ ગોળધાણાની કરો તૈયારી, અહીંયા બધું ગોઠવાઈ ગયું છે.
પપ્પા, તમે ત્યાં જ છો? અરે, ગોળધાણાની ક્યાં માંડો છો?
કેમ?
માયાએ તો ગોઠવી લીધું એનું, ફેરા પણ ફરી લીધા અને મેસેજ પણ એના પડતા થઈ ગયા. હવે મૂકો એને પડતો અને તમે જલ્દીથી ઘરે આવી જાઓ.
હા તો હું ઘરે આવું પછી નક્કી કરીએ. હું ઘરે આવું છું.
હવે શું નક્કી કરવાનું છે? બધું ગોઠવાઈ તો ગયું છે.
ગોઠવાઈ તો ગયું છે, પણ હવે હું ઘરે જઉં અને જોઉં કે શું ગોઠવાયું છે.
તમે કહેવા શું માંગો છો? ગોઠવાઈ ગયું છે કે નથી ગોઠવાયું? મારે શું સમજવાનું?
હા બેટા, ગોઠવાઈ ગયું છે, પણ 50%.
કેમ હવે ખાલી 50%? કોના 50%?
તમારા 50%, મારા 50% હું ઘરે જઈને જોઉં પછી કહું.
અરે પપ્પા, અરે કાકા, અરે કાકા, ઓ પપ્પા, કાકા, ઓ પપ્પા. અરે યાર, કાકો તો છે ને કુવામાં ઉતારી અને દોરડું કાપીને જતો રહ્યો. સાલું જેવી હતી એને હું હા પાડવા આવ્યો હતો, તો મારા પપ્પાને જવાબ શું આપવો યાર?
લો, ફોન આવી ગયો પપ્પાનો. હા પપ્પા.
બોલ બેટા, ગોળધાણા વેચું ને?
વેચવાનું છોડો, હવે જે છે ને એને વેચી જ દો અડધા ભાવમાં.
કેમ, શું થયું?
અરે કઈ બોલ્યા વગર, કઈ જવાબ આપ્યા વગર હરખો નીકળી ગયા તમારા ભાઈબંધ. મારે શું સમજવું? આ એને કહું છું બધું.
અરે.
આવી છે જિંદગી. કેટલી બધી છોકરીઓ જોઈ, કેટલી એ મને ના ગમી, અને જે મને ગમી એને હું ના ગમ્યો. વિચારી લો કેવી છે માયા અને આમાં કોણ કોણ ફાયા. આવું ને આવું કરવામાં એક દિવસ જતી રહેશે કાયા. આ છે જિંદગી.